હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને મજામાં આજે છો? shaileshvlog ચેનલમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. અને અત્યારે તો અમારે જવાનું છે પાછું વોટરફોલે. આ માવઠાના વરસાદમાં વોટરફોલ ભરાઈ ગયો છે, તો પબ્લિક આગળ હાલ્યું જાય છે. અને ના જઈને અમારે ભોલાભાઈ જયદીપભાઈ બનાવે છે મેગી.
કે આપણે
હાલે રાખો, હજી ઘણું આઘું છે.
તોય આપણે નાવા જવાનું થાય છે. ફૂલ બાકાજી કે
વાહ!
વિશાલભાઈ બજરા મજરા આગળ હાલ્યા જાય છે.
અને જો અહીંથી આશ્રમનો નજારો કંઈક આવો આવે છે. તો તમે કન્ટિન્યુ વિડીયોમાં રહેજો ને તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
એ હું કઈ એમાં હું લીધું તે? અલે ભૈયા, મારે તો હાલે રાખો, આ આગો છે.
તો ફાઇનલી જો હવે ભોગવા આવી ગયા છે, પણ થાકી ગયા છે અમારે જયદીપભાઈની પણ મેગીના લોભે લોભે આવ્યા છે બધા.
એ ભાઈ, અમે નાવા આવ્યા, મેગી અમે ખાવાના. હા, ત્યાંથી હવે હેઠે જ રહ્યું.
ભૂલી ન જતા હો.
અહીંયા એ શિબા ઇધર આ.
તો જો હવે અહીંથી નીચે ઉતરવાનું.
કોને
તો જો અત્યારે અમે પહોંચી ગયા છે પાણીના વોટરફોલે અને અહીંયા આપણે બનાવવાની છે મેગી. બોલા, તને આવડે ને?
મેગી આપણે ફૂલ બાકાજી કે બોલાવી દઈએ મારા ભાઈ.
હા, બસ તરા હવે હાથ ધોવાની થાય છે હો.
બાકાજી કયો
પૂરા મેચ જોવાનું થાય છે હવે.
કેટલા વાગે ચાલુ થાય છે? 3 વાગે ચાલુ થાય ને?
હા, અભિષેક શર્મા ખોટા મળવાના છે.
3 વાગે આવવાનું છે ને? 3:20 છે, 3:20.
તો જો આપણે બધી તૈયારી કરી નાખી છે. અમારા વિશાલભાઈ, મહાવીરભાઈ, જયદીપભાઈ બધા મેગી બનાવે છે.
હાલો ભાઈ, પાણીમાં ભડકો.
તાપ હરખો કરજો.
પાણી ભરવા જાય છે ભાઈ.
મેગી બનાવવા માટે પાણી ભરવા જાય છે.
તેલ નાખો બાકી અંદર ગમે તે ભેગો કરી.
તો જો પાણી ભરવા ગયા છે. એ એમાં શું છે?
તેલ છે. ફૂલાની મેગી ભાંગી નાખ્યો પૂરા. એક પડી જાવ ને ખાલી આમાંથી તો મમરા ભરે છે.
ચૂલો હળગાઈ દીધો છે.
પાણી વાણી ઉડાડજો ને, નકર એમ નાવા ગયા ને હમણાં.
હળગી જવા દે.
મને બોલવાય રહે પાલટી
હા.
લે જો.
કપા બધા નથી નાખી દેવાનો ભાઈ, હમણાં મારા તો ભાઈ બોલાઈ જાય.
હળગાવ્યું પડે.
લાવ લાવ મોળવાનું.
એક જ દેહ વાળે, બીજી દેહ વાળી.
એ ડુંગળી આપો ને, ડુંગળી એને મોળવાનો. હાલો ભાઈ, હાલો ભાઈ, આપો તમે. હાલો ભાઈ, આવું કરો.
હા, ખા જરૂર છે, તેલ આવી જાય.
પાણી કેમાં ભરશે આપણે? પાણી એની વાર લાગશે.
ફોટો પાડવો છે.
આમાં ભર તેલમાં. આપણે એમાં ભરવાનું છે, પણ હવે આના પાક
એક મિનિટ કમી જાય. આ બાજુનો ફોટો પાડી લ્યો. આઈફોન માં પડે છે.
ઓલા મારો ભાઈ ઓય, પાણી ભરતા આમાં.
તો જો મેગી તૈયાર થવા આવી છે. એ થઈ ગઈ કે મેગી તૈયાર થવા આવી છે? વાહ,
જોઈ લો તાપ થાય એટલે હાવ બે.
તો અંદર નાખી દે મારો ભાઈ.
આ તૈયાર રાખો આવું.
આપણે મેગી
હળદર નાખી દો અંદર, હાલો.
આપણે મેગી તૈયાર થાય છે હવે.
હરખું નાખી દો બધું.
જોઈ દો મેગી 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 ની
છોકરા નહીં ખાઈએ કેલા.
બાટલી ઘા કરો, બાટલી.
મારે જોઈ લો.
એક ભરતા, એક એક.
એક પાણીની બાટલી લાવો.
આ પાણી બાટલી ભરતા હે પાણી.
હા લાવો અહીંયા, અહીંયા લાવો.
હાલો બળતણ તૈયાર કરો.
એલા આલ્યો પાણીની બોટલ.
નાખો. હા, રેડી, હાલો.
હવે નથી ભરવાની ને?
નહીં નહીં.
તો જો આજે નાતા નાતા મેગીનો પ્રોગ્રામ બનાવ્યો, હવે જેવી બને એવી ખરી.
બળતણ નું ક્યાં પહોંચ્યું કામકાજ? એ ભોલા બળતણ જોયા ભાઈ હજી.
એ ભોલા,
થોડાક બળતણ નાખો. હાલો હાલો.
તારા ફોટા નથી પાડવા? તું મેં ઓલું લેતો હોય બનતર.
એ મારા ભાઈ બધા મેં
તો મેગીમાં પાણી નાખવાનું ઓલું જો તો એ ડીશ ભરીને આવ્યો છે. ડીશ ભરાણી હે, વાહ.
અને આ પાણી મેગી બનાવી ભાઈ, આ ઈ અમે કરી
હા હા,
લઈ રા લઈ રા લઈ રા.
એલા પાછી ખવાય એવી બનાવજો. એ એલા મને પાડી દેહો
એ હવે નાખો પાણી થાય હવે તો ભલે થાય. બોલા બળતણ પાકવા જો.
પૈસા તમારો કહું આપે નથી થતો. ને આપણી મેગી તૈયાર થઈ ગઈ છે, તમને બતાવું જુઓ. પણ ધુવાડો બહુ આવે છે મારો ભાઈ. એ થોડુંક આમ જો સાવચેતી રાખજો મારો ભાઈ, આખી તૈયાર થઈ ગઈ છે ને, પાણા નીકળી ન જાય.
પાણા નીકળે તો તને માર્યા વગર.
બસ કબા હવે ભૂખ મારીમાં.
આ બાબા જો ઓય.
હલો, એ મર્યો મર્યો મર્યો, ઉભો રહો, ઉભો રહો, ઉભો કરો.
હાલ હવે તાપ થઈ ગયો. સાખવી ભાઈ.
હવે ના લાગે.
હવે નો નાખો, કમ્પ્લીટ હોય. હાલો બોલો.
હાલો હવે છે ને, હવે ઉતારી લ્યો.
કોથમરી નાખવાની છે ભાઈ.
કોથમરી નાખવાની છે.
કોથમરી આવી ગઈ ભાઈ. હાલો તારી ધામો વળી જાઓ.
આવી કોને પડી હે? આવી
આ ભાઈ વિજયભાઈ નું કટિંગ છે ભાઈ.
આખી આખી ઠોકી. મારો ભાઈ આમ જો,
એટલે કોથમરી નું કટિંગ તો કરો.
એટલે ભાઈ કટિંગ જ છે ઈ.
એ મારી આમ કરીને કહું, આમ જો, આમાં ફીણ આવી ગયો. આ મેગી બનાવવામાં 2 મિનિટ ની કરે એને બદલે 2 કલાક. આ ધંધા નો કરે અહીંયા.
એટલે મેગી નું કઈ મેગી નો ભરોસો કરવો નહીં 2 મિનિટ નો.
સાને મને નાઈન વયું દેવાય.
તો અમારે જયદીપભાઈ નું કહેવાનું એમ છે, આ મેગી બનાવવામાં ફીણ આવી ગયા છે, આ ધંધો કરાય નહીં કે એની કરતા ઘરે જઈને ખાઈ લેવાય.
આવી પણ મજા હો ભાઈ, આવી મજા એમાં ના નહીં, પણ આ છે ને થોડુંક ફીણ આવે એવું છે.
આ
અમારા કપા બજારો એ 12 વાગ્યાની મેગી બનાવે, 1 વાગે હજી નથી. અમારે મેગી કંપની વાળાને છે ને ફોન કરીને કેવું છે,
આ 2 મિનિટ વાળી વાત ખોટી છે કા?
અડધો કલાક થાય.
ગાડીને બની
મીઠું નાખી દે, મીઠું
એ પાછું હાસુ બોલશો ને.
એટલે હવે ના નાખવું એ. નાખી દો જરા ખરા.
એ કાર્તિક આગળ.
હા, હલાઈ નો ખાવો.
એ આવડા હવાર ની મીઠું જ નાખે આમાં.
એક નંબર એક નંબર મીઠી મેગી બની. હું હવે
એ ભાઈ કેવી લાગી મેગી?
હે, આમ જો પાણીમાં બેઠા બેઠા મેગી ખાય છે. એલા મારે ખાવાની છે કે? એ ના, કેમ નાથી ઢોળાઈ જાહે? હું કરી નાખ્યું? ઓલા કે હાવ મોળી કરી નાખી છે.
મીઠું નાખ, હાલે મીઠું નાખ, લે નાખ.
તો ફાઇનલી તો હવે મેગી ખાઈ લઈએ આપણે. અત્યારે આમથી તો આમથી કામ બગાડવું પડે, તનકી ભૂલી ગયા.
આપણે મેગી બતાવવા પડી જાય.
અમે તો અહીંયા બેઠા બેઠા ખાઈ છે, એક નંબર. શિવાભાઈ તો
તો ફાઇનલી તો હવે બધાએ મેગી ખાઈ લીધી છે અને નાવા મળ્યા છે. હવે નાય અને સીધા ઘરે. કા મોહિત? મહાવીર કેવી લાગી મેગી? બોલા બાકાજી કે. એ હે હાલો બધા એક એક વખત નાઈ નાખો, પછી જવાનું છે ઘરે. એ હાલો હવે ઘરે જવાનું છે.
પૂરા પાણી ભરતે પાણી.
હલવા ગયો ભાઈ હો ભાઈ.